Navyug school Viramgam દ્વારા ફૂડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોએ વિવિધ વાનગીઓ બનાવી અને સ્ટોલમાં વેચાણ અર્થે મૂકેલ છે. આપ જોઈ રહ્યા છો. શું બનાવ્યું બેટા તમે? સરસ સરસ, મસાલેદાર. પછી આ બાજુ તમે શું બનાવ્યું બેટા?
અમે પાપડી ચાટ.
પાપડી ચાટ, સરસ. પાપડી ચાટમાં જોઈ રહ્યા છો, સરસ મજાનું કાકડીનું કચુંબર છે, બીટ છે, સરસ મજાના બટાકા, ચટણી, ગ્રીન ચટણી. તમે શું બનાવ્યું બેટા?
બાસ્કેટ ચાટ.
બાસ્કેટ ચાટ, સરસ. તમે શું બનાવ્યું બેટા? ચણાચોર, ચોરાફળી, ગ્રીન ચટણી વાળી. વાહ ભાઈ વાહ, સરસ સરસ. એક ડીશના કેટલા?
20 રૂપિયા. એક 50ની ત્રણ ડીશ અને 20ની એક ડીશ.
વાહ, સરસ સરસ. છાશ છે, મસાલા.
જીરા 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 જીરા.
વાહ ભાઈ વાહ. તમે શું બનાવ્યું બેટા?
પકોડા.
બ્રેડ પકોડા, 20નું એક, બરાબર, સરસ. દર્શન તો કરાવો બ્રેડ પકોડાના. સરસ બનાવ્યું છે, સરસ સરસ, બસ. ઓકે, સરસ. ગ્રીન ચટણી. સમોસા કેટલાની ડીશ છે બેટા?
20ની.
20ની, 20ના બે, સરસ.
20ના બે, 10નું એક.
10નું એક. તમે શું બનાવ્યું બેટા? ચણા દાળ, બરાબર, સરસ.
કેટલા એક?
તમે શું બનાવ્યું બેટા?
Chocolate slice, cheese slice.
Slice. શું બનાવ્યું બેટા તમે?
સ્લાઈસ.
સ્લાઈસ, સરસ. બ્રેડ સ્લાઈસ સરસ મજાની છે. ચોકલેટ, વાહ. બીજા કયા કયા ફ્લેવર છે? એક જ?
ચોકલેટ છે, જામ છે અને ચીઝ છે અને બટર છે.
સરસ સરસ.
તમે શું બનાવ્યું બેટા?
પાણીપુરી.
પાણીપુરી, સરસ.
નાસ્તાની પ્લેટ લઈને મહેરબાની કરી અને સ્ટોલથી દૂર રહેજો.
જો, રેડ મસાલો છે, ગ્રીન મસાલો છે.
જેના હાથમાં નાસ્તો આવી જાય એ મહેરબાની કરી સ્ટોલથી દૂર રહીને નાસ્તો કરો, એટલે સ્ટોલ ઉપર ભીડ ના થાય.
કેટલા ફ્લેવર છે બેટા પાણીના? સરસ. દહીંપુરી પણ છે એમ ને? સરસ. ભેળ, આ ભેળ કોણે આયોજન કર્યું છે? સરસ. વાહ ભાઈ વાહ, લાઈવ લાઈવ. ચલો, શું બનાવો છો? મંચુરિયમ, બરાબર. ખૂબ સરસ મંચુરિયમ અહીંયા સરસ મંચુરિયમનું આયોજન કરેલું છે. કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો? 12માં. કોમર્સ, વેરી ગુડ. એટલે બિઝનેસ આઈડિયાવાળા છોકરાઓ છે, સરસ. એક પ્લેટનું શું છે? 50 રૂપિયા. Half plate, full bowl 50 રૂપિયાનું બાઉલ, સરસ. અને કોઈને અડધું જોઈતું હોય તો મળે? નહીં, ફૂલ જ. ઓકે, સરસ સરસ. શું બનાવ્યું?
મારા પપ્પાને મોકલજો.
હા, શું બનાવ્યું બેટા?
હું ચા, મેગી અને પાણી.
ઓ, ત્રણ વસ્તુ, સરસ. તો ચા તો આમાં ગાયબ છે, ભરી દીધી છે, સરસ.
આમાં ભરી હે. પીવી ચા?
ના, ચા નથી પીતો.
એક વાર તો પીવો.
મેગી સરસ બનાવી, સરસ.
ચા પીશો?
ના, નહીં પીતો બેટા ચા.
પાણી પીતા. ઓય,
ચલો, સરસ.
એ શ્રેયા, મને દૂધ આપને. નિધિ, નિધિ, મને દૂધ આપને.
શું બનાવ્યું બેટા? બાસ્કેટ ચાટ, સરસ.
બાસ્કેટ ચાટ ને મેજિકલ સોડા.
મેજિકલ સોડા, સરસ. શું પ્રાઇસ રાખી છે બેટા? સરસ. તમે શું બનાવ્યું બેટા?
જયદીપભાઈ, જુનેદભાઈ ક્યાં છે ભાઈ? આપણા શિક્ષક મિત્રો સ્ટોલે સ્ટોલે દેખાતા નહીં મને ઘણી જગ્યાએ.
મેગી બનાવો છો?
મોકલો મોકલો, સ્ટોલ ઉપર ઘણી ભીડ થાય છે. મોકલો આ બાજુ મોકલો શિક્ષકોને.
શું બનાવ્યું બેટા? શું બનાવ્યું? ભેળ, વાહ.
લઈ લે લે.
શું બનાવ્યું બેટા?
ભૂંગળા બટેકા.
કેવી રીતે બનાયા?
પેલા ભૂંગળા બટેકાને અમે ઘરે બી બાફી દીધા, પછી અમે તેને સંભાર નાખ્યું, વઘાર નાખ્યું, પછી એના પર ડુંગળી, મસાલો અને કોથમીર નાખીને તેને સર્વ કરીએ છીએ અને ભૂંગળા ઘરે પર કરીએ છીએ આપણે.
સરસ. અને કેટલા રૂપિયા છે?
20 રૂપિયાની એક પીસ.
20 રૂપિયાની એક ડીશ, સરસ. બનાવ્યું બેટા તમે?
અમે બનાવે છે પફ, ચીઝ પફ હે, રેગ્યુલર પફ હે અને બટર પફ હે.
પફ. શું પ્રાઇસ છે પફની?
રેગ્યુલર પફના 20 રૂપિયા, બટર પફના 30 રૂપિયા અને ચીઝ પફના 40 રૂપિયા.
Very good.
બેસ્ટમાં બેસ્ટ. ટેસ્ટ ના હોય તો પૈસા પાછા.
ખૂબ સરસ શણગાર કરેલો છે. બરાબર, બામણ નથી લેવો પડે. જો, અહીંયા ભૂદેવ પણ બાળકોને પ્રોત્સાહન આપવા માટે આવી ગયા છે.
શું કેવો ટેસ્ટ છે મહારાજ? શું બનાવ્યું બેટા? વાહ, સરસ. શું એક ડીશનું શું છે?
એક ડીશના 20 રૂપિયા ખાંડવીના અને ઘૂઘરાના એક ડીશના 15.
સરસ સરસ. આપણે શું બનાવ્યું બેટા?
બાસ્કેટ ચાટ.
બાસ્કેટ ચાટ, સરસ. એકદમ જો હાઇજેનિક રીતે સર્વ કરે છે. સરસ મજાની બાસ્કેટ ચાટ અહીંયા બનાવી છે. એનું ગાર્નિશિંગ પણ ખૂબ સરસ છે. વાહ.
એ ફ્રેન્ચ ફ્રાય.
ફ્રેન્ચ ફ્રાઈસ, વાહ ભાઈ વાહ, સરસ. અહીંયા લાઈવ ફ્રેન્ચ ફ્રાઈસ જો તળાઈ રહી છે, ખૂબ સરસ. એક પ્લેટનું શું છે બેટા?
20.
20 રૂપિયા.
પેરી પેરી 30 અને મેયોનીઝ 40.
40, સરસ. શું બનાવ્યું બેટા આપણે? દાબેલી, સરસ. કેટલા છે દાબેલીના? 20 રૂપિયા. વાહ. આપ જોઈ રહ્યા છો સ્કૂલના બાળકોનો ઉત્સાહ. હા, શું બનાવ્યું બેટા? પાસ્તા, ખૂબ સરસ પાસ્તા અહીંયા આપ જોઈ રહ્યા છો. એક પ્લેટનું શું છે?
20 રૂપિયા, 30 રૂપિયા, તમારે જે ખાવું.
બરાબર, 20 અને 30 વાળી પ્લેટ અહીંયા તમને મળી જશે. શું બેટા, આપણે શું બનાવ્યું? મોમોઝ, સરસ. બરાબર. શું છે એક પ્લેટનું?
મોમોઝના 30 રૂપિયા.
30ના ચાર નંગ મોમોઝ, સરસ. શું બનાવ્યું બેટા આપણે? વડાપાઉં. શું બનાવ્યું બેટા આપણે?
પાણીપુરી.
પાણીપુરી, સરસ. કેટલા ફ્લેવરના પાણી છે? બે ફ્લેવર. કઈ કઈ?
તીખું પાણી ને ગળ્યું પાણી.
સરસ, ખૂબ સરસ. શું બનાવ્યું બેટા આપણે? ચણાચોર ગરમ. શું છે એક ડીશનું? સરસ, ખૂબ સરસ ક્વોન્ટિટી છે. માર્કેટમાં જાઓ તો આ જ ક્વોન્ટિટી તમને 40 રૂપિયામાં મળે. સરસ. શું શું નાખ્યું છે અંદર? સરસ. સૂપ, કયું કયું સૂપ છે?
ખાલી એક મંચાવ જ છે.
મંચાવ એક જ, સરસ. શું છે પ્રાઇસ?
20 રૂપિયા.
20 રૂપિયા, સરસ. આપણે શું બનાવ્યું છે બેટા? સેન્ડવિચ છે, વેજીટેબલ સેન્ડવિચ. સરસ.
આપણે શું બનાવ્યું બેટા?
અમે મુંબઈ સ્ટેટ ભેળપુરી.
બરાબર, બોમ્બે ભેળપુરી, સરસ. શું શું નાખ્યું છે અંદર?
ચાટપુરી છે, એની ઉપર માવો છે બટેકાનો, લાલ ચટણી, લીલી ચટણી, લાલ ચટણી છે, ગળી ચટણી છે.
અને શું પ્રાઇસ છે ડીશની?
એક એક ડીશના 30 રૂપિયા.
સરસ સરસ, વેરી ગુડ. અહીંયા બાળકોને એન્જોય માટે ગેમ પણ છે.
અરે તું રાધે, તું રાધે.
બોલ ગેમ છે અહીંયા, શૂટિંગ ફુગ્ગા છે. વાહ, સરસ.
અને હું રુદ્ર હું.
હા.